નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. પાકિસ્તાન પર ભારતની સૌથી મોટી કાર્યવાહી, તો ભારત અને પાકિસ્તાન ઇન્ટરનેટ બંધ. પીએમ મોદીએ ભારતીય સેનાની કરી પ્રશંસા. આંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી. 500 રૂપિયાની નોટ બંધ, એસટી બસનું ભાડું વધ્યું, રેશન કાર્ડનું મશીન તથા રેશનકાર્ડ માટે નવો નિયમ, અકસ્માતમાં 25,000 રૂપિયાનું ઇનામ. તો ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી. રાજ્ય સરકારનો મોટો નિર્ણય, બહેનોને મળશે 12,000 રૂપિયાની સહાય અને 20મો હપ્તો ક્યારે? આ સાથે જ ગુજરાતમાં યુદ્ધનું સાયરન થયું ચાલુ. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, પાકિસ્તાન પર ભારતની સૌથી મોટી કાર્યવાહી. આતંકવાદનો ખાત્મો કરવા પાકિસ્તાન તથા પાકિસ્તાનના કબજા હેઠળ પીઓકેમાં રહેલા આતંકવાદીઓના ઠેકાણાઓ પર ભારતે અત્યારે મોટી સર્જિકલ સ્ટ્રાઇક કરી છે અને યુદ્ધનો આગાઝ કરી દીધો છે. બુધવારે રાત્રે 1:30 વાગે ભારત અને પાકિસ્તાનના સુરક્ષા દળો વચ્ચે બહાવલપુર, મુરીદ, બાગ, કટોલી તથા મુઝફ્ફરાબાદમાં ઓપરેશન સિંદૂર હેઠળ હુમલા કરવામાં આવ્યા છે. આ એ જ ઠેકાણાઓ છે જ્યાં ભારત પર આતંકવાદીઓ હુમલાઓનું આયોજન કરવામાં આવે છે અને ત્યારબાદ તેનો અમલ કરાય છે. ભારતની સર્જિકલ સ્ટ્રાઇક બાદ પાકિસ્તાનના સ્થાનિક અહેવાલો મુજબ બહાવલપુરમાં હવાઈ હુમલામાં 30 આતંકવાદીઓના મોત થયા છે અને 80થી વધારે આતંકવાદીઓ ઘાયલ થયા છે. પહેલગામમાં 22 એપ્રિલ દરમિયાન થયેલા આતંકવાદી હુમલાનો ભારતે અત્યારે પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપ્યો છે. ત્યારબાદના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ઇન્ડિયા વર્સેસ પાકિસ્તાન, ઇન્ટરનેટ સેવાઓ બંધ. ભારત અને પાકિસ્તાન વચ્ચે જો પણ ક્યારે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય તો તેની પ્રથમ અસર મોબાઈલ અને ઇન્ટરનેટ પર પડે છે. આવી સ્થિતિઓમાં ઘણીવાર સરકાર દ્વારા દેશની નાગરિકતાઓને સુરક્ષાને ધ્યાનમાં લઈને સરકાર ઇન્ટરનેટ, સોશિયલ મીડિયા અને વોટ્સઅપ જેવી તમામ મેસેજિંગ એપનો ઉપયોગ બંધ કરે છે, ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટને બ્લોક કરે છે, જેથી બંને દેશ વચ્ચે યુદ્ધની અફવાઓ ન ફેલાય. પરંતુ જો પણ ઇન્ટરનેટ બંધ હોય તો આવી સ્થિતિમાં તમે વોટ્સઅપનો ઉપયોગ કરી શકો છો અને માહિતીનો આદાન પ્રદાન કરી શકો છો. તો આવનારા સમયમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મોટું યુદ્ધ થશે, જેના કારણે ઇન્ટરનેટ સેવાઓ સરકાર દ્વારા બંધ કરવામાં આવે તેવી શક્યતાઓ છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, આંબાલાલ પટેલની સૌથી લેટેસ્ટ આગાહી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે રાજ્યમાં આવનારા 2 દિવસ ખૂબ જ ભારે પવન સાથે વરસાદની આગાહી કરી દીધી છે.
હવામાન અંગે જોઈએ તો હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી લગભગ તારીખ 30મી એપ્રિલથી વાદળો આવવાની શક્યતા રહેશે. ક્યારેક તો હમણાં વાદળો આવવાની શક્યતા રહેશે, પરંતુ મે માસની લગભગ 10-11 તારીખ સુધીમાં રાજ્યના મોટા ભાગના ભાગોમાં ભારે ગાજવીજ, આંધી અને વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદમાં ભારે પવન ફૂંકાશે, જેના લીધે બાગાયતી પાકોની હરકત આવી શકે. આંબા જેવા પાકોને પણ તેને જે મોર કેરી ખરી જવાની શક્યતા રહી શકે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, દેશમાં 500 રૂપિયાની નોટ બંધ. નાણાં વિભાગના રિપોર્ટ મુજબ અત્યારે માર્કેટમાં ખૂબ જ મોટા પ્રમાણમાં 500 રૂપિયાની નકલી નોટોનો કાંડ બહાર આવી રહ્યા છે. ત્યારે નકલી નોટ અને અસલી નોટની સાચી ઓળખ માટે આરબીઆઈએ દેશની જનતાને 500 રૂપિયાની અસલી નોટની ગાઈડલાઈન જાહેર કરી છે. આ આરબીઆઈ અનુસાર 500 રૂપિયાની નોટની સાઇઝ 66 બાય 150 એમએમ અને કિંમત દેવનાગરી લિપિમાં લખેલી જોવા મળશે. નોટને વાળવાથી લીલા રંગની પટ્ટી બ્લુ કલરની દેખાશે તો નોટ સાચી ગણવામાં આવશે. નોટની જમણી બાજુથી લીલા રંગના બ્લુ રંગમાં બદલાતા લીલા રંગ ઉપર 500 રૂપિયાનું ચિહ્ન જોવા મળશે તો નોટની સત્યતાની પુષ્ટિ કરવામાં આવશે. જેથી 500 રૂપિયાની નકલી not RBI દ્વારા અત્યારે સમગ્ર દેશમાં બંધ કરી દેવામાં આવી છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, સામાન્ય જનતા પર વધુ એક માર, એસટી બસના ભાડામાં 10%નો જંગી વધારો. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન વિભાગ દ્વારા બસના ભાડામાં 10%નો વધારો કરી દેવામાં આવ્યો છે. જીએસઆરટીએસે આ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે કે આ વધારો આજે એટલે કે 29 માર્ચ 2025થી લાગુ પડશે. 1 ઓગસ્ટ 2023ના રોજ સમગ્ર દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં 25% ભાડાના વધારાનો અમલ કરી દેવામાં આવ્યો હતો, જે બાદ હવે 29 માર્ચ 2025 બાદ 10%નો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. ગુજરાતના 27 લાખ મુસાફરો કે જેઓ એસટી બસથી રોજ મુસાફરી કરે છે તેની સીધી અસર આ 27 લાખ મુસાફરોના જીવન ધોરણ પર પડશે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં યુદ્ધનું સાયરન થયું ચાલુ. અત્યારે હાલ સમગ્ર દેશમાં યુદ્ધના ભણકારાઓ વાગી રહ્યા છે, ત્યારે યુદ્ધની આશંકાને પગલે અત્યાર સુધીમાં કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા મોક ડ્રીલના આદેશ 2 દિવસ પહેલા જ આપી દેવામાં આવ્યા હતા. આ અંતર્ગત 7 મે તથા 8 મે ગુજરાતના 18 જિલ્લાઓમાં મોક ડ્રીલનું આયોજન કરાશે. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મોક ડ્રીલનું આયોજન કરાયું. આ મોક ડ્રીલમાં લોકોને હવાઈ હુમલા તથા યુદ્ધની સ્થિતિ વિશે માહિતી આપવામાં આવશે. સિવિલ ડિફેન્સ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરાયું છે અને વિવિધ વિસ્તારોમાં સાયરન વગાડીને લોકોને જરૂરી યુદ્ધ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. યુદ્ધ અને હવાઈ હુમલાઓમાં કેવી રીતે જીવનો બચાવ કરી શકાય તે વિશે લોકોને માહિતી આપવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર સામે આવ્યા. રેશનકાર્ડ ધારકો માટે નવો નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. ભારત સરકારે રેશન કાર્ડને લગતો જૂનો નિયમને હવે સંપૂર્ણ રીતે દેશભરમાંથી સમાપ્ત કરી દીધો છે અને આ સાથે જ નવો નિયમ જાહેર કરી દીધો છે. હવે રાશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન કોઈપણ દુકાને હવે પ્રાપ્ત થશે નહીં. હવે તેમને માત્ર તે જ મહિનાનું રાશન આપવામાં આવશે. એટલે કે જો તમે પાછલા મહિનાનું રાશન લેવાનું ભૂલી ગયા હોય અથવા તો ન લીધું હોય તો હવે તે મહિનાનું રાશન તમને કોઈ પણ દુકાનેથી પ્રાપ્ત થશે નહીં. એટલે કે જે મહિનાનું રાશન લેવાનું છે તેને રાશન કાર્ડ ધારકોને તે મહિનાની છેલ્લી તારીખ સુધીમાં તે રાશન લઈ લેવું પડશે, નહીંતર તો તેને પછી આવનારા સમયમાં તે મહિનાનું રાશન કોઈ પણ દુકાનદાર દ્વારા આપવામાં આવશે નહીં. આ નવો નિયમ સરકાર દ્વારા લાગુ કરી દેવામાં આવ્યો છે, જેની ખાસ નોંધ દરેક વ્યક્તિઓએ લેવી. ત્યારબાદ ગુજરાત રાજ્ય સરકારનો મોટો નિર્ણય. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં કામ કરી રહેલા તમામ મહિલા કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ નિર્ણય હાથ ધરવામાં આવ્યો. સરકારી નોકરીમાં જોડાતા પહેલા મહિલા કર્મચારી માતા બની હોય તો પણ માતૃત્વની રજા આપવામાં આવશે. જી હા મિત્રો, સામાન્ય રીતે રાજ્ય સરકારમાં મહિલા કર્મચારીઓને 180 દિવસની માતૃત્વ રજા આપવામાં આવે છે. આ નિર્ણય કાયમી તથા હંગામી મહિલાઓ કર્મચારીઓ માટે લાગુ થશે. આ ઠરાવનો અમલ 22/9/2022થી લાગુ કરી દેવામાં આવ્યો છે, જેનો ગુજરાતના તમામ સરકારી કાર્યાલયમાં અમલ કરી દેવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતોને 20મો હપ્તો ક્યારે આવશે? પીએમ kisan yojana હેઠળ અત્યાર સુધીમાં કુલ 19 હપ્તા સફળતાપૂર્વક મોકલી દેવામાં આવ્યા છે. હવે ખેડૂતો આ યોજનાના 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે કેન્દ્ર સરકાર તરફથી 19મો હપ્તો ખેડૂત મિત્રોને 24 ફેબ્રુઆરી 2025ના રોજ તેમના બેંક એકાઉન્ટમાં મોકલી દેવામાં આવ્યો હતો. આ હિસાબે જોવામાં આવે તો 20મો હપ્તો જૂન મહિનામાં મોકલવામાં આવી શકે છે. જોકે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હાલમાં આ બાબતે અધિકૃત માહિતી કોઈ પણ પ્રકારની આપવામાં આવી નથી, પરંતુ ટૂંક સમયમાં સરકાર તરફથી આ અંગે મહત્વપૂર્ણ જાહેરાત કરાશે અને જૂન મહિનાની કોઈ પણ તારીખ સિલેક્ટ કરીને ખેડૂતોને 20મો હપ્તો તેમના બેંક એકાઉન્ટમાં સીધો જમા કરી દેવામાં આવશે.
ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાત રાજ્ય તથા દેશભરમાં ગેસના ભાવમાં મોટો ઘટાડો. મે મહિનાની પહેલી તારીખની જેમ આ વખતે પણ કેટલીક ચીજોના ભાવમાં મોટા ફેરફાર થયા છે. આ સાથે જ ઓઇલ કંપનીઓએ એલપીજી સિલિન્ડરના ભાવ પણ અપડેટ કરી દીધા છે. 1 મે એટલે કે મજૂર દિવસ અને ગુજરાતની સ્થાપનાના દિવસે ગુજરાત સરકાર દ્વારા અને ભારત સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો અને તે દિવસે ગ્રાહકોને મોટી રાહત આપી. તો જાણો ફટાફટ કેટલો ગેસના ભાવમાં ઘટાડો થયો. કોમર્શિયલ ગેસના ભાવમાં ઘટાડો. ઓઇલ કંપનીઓએ વધતી જતી મોંઘવારીમાં જનતાને રાહત આપવા માટે 19 કિલો કોમર્શિયલ ગેસના ભાવમાં 14 રૂપિયો ને 50 પૈસાનો ઘટાડો કર્યો છે. ત્યારબાદ ગુજરાતની તમામ બહેનોને મળશે 12,000 રૂપિયાની મોટી સહાય. નમોશ્રી યોજનામાં નક્કી કરાયેલી કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કરેલી કાર્યવાહી મુજબ એસસી, એસટી, ઓબીસી તથા બીપીએલ કાર્ડ અને એનએફએસએલ કાર્ડ હોલ્ડર અને પીએમજેવાયના લાભાર્થી તથા દિવ્યાંગતા ધરાવતા તમામ બહેનો સહિત આવી કુલ 11 કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલ 6,000 રૂપિયાને બદલે 12,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ સહાય તમામ બહેનોને 3 તબક્કાવાર આપવામાં આવશે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, ભારતીય સેનાની મોટી પ્રશંસા. જમ્મુ એન્ડ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો ભારતે અત્યારે જડબાતોડ જવાબ આપ્યો છે. પાકિસ્તાનમાં હાથ ધરવામાં આવેલ ઓપરેશન સિંદૂર માટે પીએમ મોદીએ ભારતીય સેનાની મોટી પ્રશંસા કરી અને તેમણે દેશ માટે ગર્વની ક્ષણ ગણાવી છે. કેબિનેટ બેઠકમાં પીએમ મોદીએ સેનાના કામના વખાણ કર્યા હતા. તો તેમણે તમામ મંત્રીઓએ પીએમ મોદીએ ઓપરેશન સિંદૂર માટે શુભેચ્છા પાઠવી છે. તો અત્યારે સમગ્ર દેશમાં સેનાની કાર્યવાહીની અત્યારે પ્રશંસા કરવામાં આવી રહી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, રેશન કાર્ડનું એટીએમ મશીન હવે બજારમાં આવી ગયું.